ખૂબ જ ગંભીર બાબત છે. વડોદરાને સંસ્કારી નગરી તરીકે નામ આપવામાં આવ્યું છે. વડોદરા શહેર સંસ્કારી નગરી છે, ત્યારે રુચિ પટેલ અને પ્રતિક પટેલ નામના બેફામ યુવક યુવતીઓ જો વારંવાર અશ્લીલ હરકતો, આવું જાહેરમાં ચુંબન કરતા હોય, ભૂતકાળમાં પણ એ લોકોએ કરેલું છે, ગેટવે ઓફ ઇન્ડિયા, યુનાઇટેડ વેમાં કરેલું છે, આજે પણ વીડિયો આવ્યો, એટલે આ લોકોને અશ્લીલ હરકતો કરવાનું એક કોઈક રોગ છે, કોઈ બીમારી છે, માનસિક બીમારી છે કે વિકૃત બીમારી છે, તેની તપાસ થાય અને તાત્કાલિક તેમના વિરુદ્ધ બીએનએસની કલમ 296 મુજબ અને બીએનએસની કલમ 353 મુજબ ધાર્મિક લાગણી દુભાવી છે તેનો ગુનો દાખલ થાય અને અશ્લીલ હરકતોનો ગુનો દાખલ થાય. કારણ કે આ માતાજીનો ગરબો છે, ચાચર ચોક છે, મા અંબાની સ્થાપના થઈ છે, મા સાક્ષાત ત્યાં બિરાજમાન છે અને કરોડો લોકોએ વિશ્વભરમાં આ વીડિયો જોઈને વડોદરાની સંસ્કારિતા અને ગુજરાતની અસ્મિતા પર થૂ થૂ કરી રહ્યા છે કે તમારા શહેરમાં આવા લોકો છે. શું વડોદરામાં એક પણ ખમીરવંતો વ્યક્તિ નથી કે ગુનો દાખલ કરાવે? એટલે આજ રોજ અમારે આવવું પડ્યું છે. ભૂતકાળમાં પણ યુનાઇટેડ વેમાં ઈ સિગરેટના મુદ્દામાં મેં ગુનો દાખલ કરાવીને યુવતીને દંડ કરાવ્યો હતો. આજે પણ આમાં ગુનો દાખલ થાય, એફઆઈઆર થાય, તાત્કાલિક ધરપકડ થાય અને આ પાર્કિંગમાં ઈ સિગરેટો પીવામાં આવે છે અને આવી અશ્લીલ હરકતો કેટલા યુવક યુવતી કરે છે. આ તો જે બહાર આવ્યું, પરંતુ છેલ્લા 5 દિવસના સીસીટીવી ફૂટેજ ચકાસવામાં આવે તેવું પણ મેં ફરિયાદમાં લખ્યું છે અને જેટલા અન્ય યુવક યુવતીઓ પકડાય એમના વિરુદ્ધ પણ કાર્યવાહી થાય.